કચ્છનો આજે એક ઇતિહાસનો દિવસ છે. કંઈક વર્ષોથી કચ્છમાં એવી માંગણી હતી કે ભાઈ, કચ્છમાં સ્થાનિક શિક્ષકોની નિમણૂક થાય અને આ અંતરિયાળ વિસ્તાર, સરહદી વિસ્તાર, તો જ ગામડામાં શિક્ષકો રહે અને બહારથી આવેલા શિક્ષકો પોતાના વતનને જવા માટે કરીને અહીંયાથી બદલીઓ કરી અને આપણે ભરતી જ્યારે થાય ત્યારે શિક્ષકો પૂરતા હોય, પણ 5 વર્ષે, 8 વર્ષે જ્યારે જ્યારે ભરતીઓ થાય ત્યારે આપણું શિક્ષણ વિભાગ બિલકુલ ખાલી થઈ જાય. એ પરિસ્થિતિના હિસાબે આપણે સરકારશ્રીનો આ જે નિર્ણય છે એને આપણે શિક્ષણ મંત્રી આપણા કુબેરભાઈ અને પાનસરિયાભાઈ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે કચ્છ માટે, કચ્છના હિત માટે, કચ્છના શિક્ષણના હિત માટે નિર્ણય કર્યો છે એ બહુ ઐતિહાસિક નિર્ણય છે અને એના માટે કચ્છ એમનો ક્યારેય પણ ઋણ નહીં ચૂકવી શકે અને આભાર માને છે. કચ્છ શિક્ષણમાં હમણાં જોવા જઈએ તો કચ્છનો 9000 ને ઉપરનો મહેકમ છે. એ 9000 ને ઉપરના મહેકમમાં આપણે ઓનલાઈન ઓફલાઈન સરકારશ્રીએ બદલીઓની જાહેરાત કરી. એ બદલીઓની જાહેરાતના હિસાબે આપણી પાસે લગભગ છૂટા થવાના બધા આમ જોવા જઈએ તો લગભગ 5000 જેવા શિક્ષકો અહીંયાથી નીકળી જાય 9000માંથી, તો બાકી આપણી પાસે લગભગ મહેકમમાં પણ 2500 2600 જેવી તો ખોટ હતી. ખાલી 2000 શિક્ષકો રહે. જો શિક્ષણ સમિતિએ આ ઠરાવ ન કર્યો હોત તો છેલ્લા 3 મહિનાથી આપણે આ 4 મહિના થયા, જે 4 મહિના થયા બદલીઓ કરવામાં આવી અને ત્યારે જો આપણે છૂટા કરી નાખત તો હમણાં પરીક્ષાઓમાં આપણી પરિસ્થિતિ શું થાત? આપણે 2000થી 9000નો મહેકમ સામે 2000 શિક્ષકો શું કામ કરી શકે? એના માટે કરીને શિક્ષણ સમિતિએ નિર્ણય કર્યો કે ભાઈ, અહીંયાથી જે સરકારશ્રીના નિયમો અનુસાર જે થશે તે, પણ અહીંયા સ્થાનિક શિક્ષણ સમિતિએ એવો નિર્ણય કર્યો કે જ્યાં સુધી આપણને નવા શિક્ષક ન મળે ત્યાં સુધી બદલી થયેલા શિક્ષકોને છૂટા કરવામાં ન આવે. અને એના માટે કરીને આપણે પૂરતા પ્રયત્ન કર્યા. એના માટે શિક્ષકોનો કોઈ વાંક ન હતું એમની, પણ આપણે એમને એમ કહેતા હતા કે તમે 10-10 વર્ષ સુધી, 15-15 વર્ષ સુધી અહીંયા કચ્છમાં રોજીરોટી તમને મળી અને તમે અહીંયા સેવા આપી, તો હવે અમે ખાટલું એટલું જ ઈચ્છીએ છીએ કે સરકારશ્રી પાસે અમારી રજૂઆતો છે અને એ સરકારશ્રીની રજૂઆતો સરકાર જરૂર આપણને ધ્યાન ઉપર લેશે અને એના પછી તમારી જે બદલીઓ થઈ છે તો અમને નવા શિક્ષકો જે ભરતી થશે એના પછી અમે આપને છૂટા કરશું. એના માટે આ લોકોએ ઘણા બધા સરખા ન હોય, 800 1200 જણા શિક્ષકોએ એવો નિર્ણય કર્યો કે ભાઈ, અમે આંદોલન કરશું, તોય આપણે કીધું કે અમે આપને આંદોલનની હદ સુધી જવા નહીં દઈએ, ત્યાં સુધી કાંઈક રસ્તો નીકળશે. પછી વચ્ચેથી એવો પણ શિક્ષકો નિર્ણય કર્યો કે ભાઈ, તમે અમે છૂટા નહીં કરો, તમે કોર્ટમાં જાશું. તે પણ આપણે કીધું કે ભાઈ, તમે કોર્ટમાં જઈ શકો છો, પણ જ્યાં સુધી અમારા કચ્છ અને કચ્છના બાળકોનું ભવિષ્ય છે ત્યાં સુધી અમે આપને છૂટા નહીં કરીએ. અને અમુક મિત્રો કોર્ટમાં પણ આપણી સામે ગયા છે, છતાં પણ કોર્ટ, નામદાર કોર્ટ જે નિર્ણય કરશે તે. પણ હમણાં જે આપણે શિક્ષણ સમિતિમાં ઠરાવ કર્યા અને એ ઠરાવમાં એના પછી આપણે 4 મહિના થયા ઠરાવ કર્યો ને 4 મહિના ઠરાવ પછી આપણે કારોબારીમાં ઠરાવને લીધું. કારોબારીએ ઠરાવને મંજૂરી આપી. એના પછી આપણે એને સામાન્ય સભામાં લઈ ગયા. સામાન્ય સભાએ પણ એને મંજૂરી આપી. એના પછી આપણે ધારાસભ્ય, સાંસદશ્રી, સંગઠનના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને અમારા જિલ્લા પંચાયતના તમામ સભ્યોએ આપણને એમાં સાથ સહકાર આપ્યો અને આપણી વાત ધારાસભ્યો દ્વારા આપણે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી સુધી પહોંચી અને એના માટે કરીને આ ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો. એમાં કચ્છ અને શિક્ષણ સમિતિ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીઓનો ખૂબ ખૂબ આભાર માને છે. સાથે સાથે જે ધારાસભ્યો અને સાંસદશ્રીએ આપણના માટે મહેનત કરી એને પણ આભાર માનીએ છીએ. અમારા 4 મહિનાની અંદર 3 મહિના થયા, અમને સતત રોજ શિક્ષકોના ફોન, અમારી પાર્ટીના હોદ્દેદારોના ફોન, અમારી શિક્ષણ સમિતિમાં જ્યારે ગુરુવાર ને સોમવાર જઈએ ત્યારે 15-20 શિક્ષકો હાજર જ હોય, એમને જવાબ આપી આપીને અમને પણ એમ થતું હતું કે આ ક્યાં સુધી ચાલશે. પરંતુ આપણા સંવેદનશીલ અને એવા મંત્રીશ્રીઓએ સારામાં સારો નિર્ણય કર્યો. સમય ભલે લાગ્યો, પણ એ એક અમૂલ્ય નિર્ણય જે આપણને કચ્છ માટે વર્ષોથી ઝંખના હતી એ ઐતિહાસિક નિર્ણય એમણે કરી અને 4100 એમાં આપણને 2500, ધોરણ 1થી 5માં 2500 શિક્ષકો અને ધોરણ 6થી 8માં 1500 શિક્ષકો, એમણે 4100 શિક્ષકો એવા આપ્યા જે કચ્છમાં એની નોકરી પૂરી થાય. કચ્છના જો સ્થાનિક શિક્ષકોમાં આવે તો વેલકમ, અને જો ગુજરાતમાંથી ગમે જિલ્લામાંથી આવશે એમને અહીંયા જ આખી પોતાની નોકરી પૂરી કરવીની શરતે એમણે આ નિર્ણય કર્યો. એ બહુ જ વધારા અને વધારાના 4100 શિક્ષકો આપણને આપ્યા. રૂટિંગમાં આપણા 1600 શિક્ષકો તો ભરતી થયેલા છે જે કચ્છમાં હજી સુધી હાજર નથી થયા. એવી રીતે આપણી પાસે 5700 નવા શિક્ષકોની ભરતી થશે અને આપણી જે ઘટ છે, આપણી જે હમણાં જે શિક્ષણમાં નબળાઈઓ હતી એમાં આપણે પૂર્તતા કરી શકશું અને શિક્ષણમાં સુધારો લાવી શકશું. આ નિર્ણયને અમે ગુજરાત સરકાર, ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો કચ્છના અને જે શિક્ષણ મંત્રીશ્રીએ આપણે કુબેરભાઈ અને પાનસુરિયાભાઈએ તેમજ શિક્ષક નિયામકશ્રીએ આપણને જે સાનુકૂળતા આપી, ક્યારે પણ એમણે એમ ન કીધું કે તમે જે કર્યું છે એ ખોટું કર્યું છે, પરંતુ એમણે જરૂર એમ કીધું કે અમે કચ્છ માટે કંઈક વિચારી રહ્યા છીએ અને કચ્છ માટે સારા સમાચાર તમને આપશું. એવી રીતે એમણે આપણને હરહંમેશ આવકાર્યો અને એ આવકારના કારણે આપણે એમને ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ કે આખા 33 જિલ્લામાંથી એક જિલ્લાને એમણે, સરહદી જિલ્લાને એક નવી દિશા આપી. એ દિશાને આપણે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે કચ્છ માટે એણે અલગ વિચાર્યું આખી ગુજરાતથી. બિલકુલ, જે શિક્ષકોએ અમારી સાથે રહ્યા, અમને આ કાર્યમાં શિક્ષણ સંગઠને અમને ખૂબ મદદ કરી, સાથે સાથે શિક્ષણના અધિકારીઓ, જિલ્લા શિક્ષણ અધિકારી સુધી અને અમારા આગળના જે જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, સાથે સાથે શિક્ષકોનો સંગઠને અમને સારો બહુ સહયોગ આપ્યો. એમાં અમુક વિવાદિત માણસોએ પોતાની રીતે જે કર્યું હોય એ, પણ એકંદરે કરવા જાઓ તો સંગઠને અમને બહુ સાથ સહકાર આપ્યો અને એનો પણ અમે આ સ્થળેથી શિક્ષકો જે બદલી પામ્યા અને અમે જે 3 મહિનાથી છૂટા નથી કરી શક્યા, છતાં પણ પોતાની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી છે, તો એમને પણ અમે આભાર માનીએ છીએ કે આ કાર્યમાં એમણે સાથ સહકાર આપ્યો અને થોડીક એમણે ધીરજ રાખી તો સરકારશ્રીના નિર્ણય સુધી આપણે પહોંચી ગયા.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।